હા યુટ્યુબ ફેમિલી, આજે અમે બનાવી રહ્યા છીએ બાટી, દાળ બાટી ભાલની પ્રખ્યાત. અને આ છે અમારો નવાબ કારીગર. એકવાર એની બાટી તમે ચાખો, ખાતા રહી જાઓ. જોઈ લો કેવી મહેનત છે આમાં. આવો અમારા ભાલમાં ક્યારેક બાટી ખાવા, તમને ખવડાવું.
આ જો અમારે એમાં દાળ બાટીનો પ્રોગ્રામ છે અમારા ઘરે. આ સ્પેશિયલ કારીગરો બધા જો દાળ બાટી બનાવે છે.
શાક બાટી છે ભડવા.
गजब बेइज्जती है।
આ અહીંયા જો આપણે ભઠ્ઠો કરવાનો છે બાટીનો, સાણા બાણા લઈને.
એટલો કહી દો વધારે તોય થઈ એટલે આમાં નાખ ને હાલે.
એટલે કેટલા જણાની બનાવો?
મીઠું નાખવા કંઈક લાઈન.
હા હા આપ્યું.
ભાઈ અહીંયા છે તો ખરી એવડી ઠેલી.
આમાં નાખ્યું નાખવાનું
બંધ.
બહેન નહીં ખંખેરવા દે બધું.
જો આ એક સપટીક નાખ્યું મન.
ના તો બીજું નાખ.
નાખી દે
ઓલા તે કેટલું નાખ્યું અમને શું ખબર.
હા જો મિત્રો રિક્ષા આખે આખું ઉતારજે. શું
બોલ બોલ નો.
ઈ બધું ન બોલવા દે. આ સાણાની રિક્ષા જોઈ લો મિત્રો. એમાં તો હોય ને.
હા.
બા નહીં આવી. મારો ભાઈ કારીગર નથી બનવો. અહીંયા ભાલની પ્રખ્યાત બાટી બનાવી છે આજ તો, ભાલની પ્રખ્યાત. મકાન માલિક અહીંયા ભઠ્ઠો કરવી છે.
આવ્યો ભટ્ટો કરું તો હે ને શાક આગ હોય પછી હે ને સુધારે એવું કંઈક એવું હોય થાળી લે. ભઠ્ઠો કોઈનો ન થાય હગો.
Bye bye.
ए उठा ले रे देवा, उठा ले रे बाबा, मुझे अमीर को नहीं रे, ये दो गरीबों को उठा।
જો મિત્રો આ બધા કારીગરો કેવી રીતના બાટી વાળા છે, એકદમ ગોળ દડા જેવી, દડો નો લાડવા જેવી, ગુદીના લાડવા.
અમારે લાલજીભાઈ મીઠા પર ફોલી રહ્યા છે વટાણા.
હા વટાણા વટાણા પોળે.
એટલે ઓલો
આ આપણા સુનીલભાઈ તો બટાકા મોડી રહ્યા છે.
કોઈ નથી ખબર ગયા.
કારીગર એક નંબર શાકના હો. ક્યારેક તમારે લગન મગનમાં ઓર્ડર આપવો હોય તો આપી દીજો.
ના ના
હા આ અમારે લાલજી કાકા
એ પાણી કહી દે.
ઠેબાણી.
હા એ કવર થઈ જાય ગયું.
જો વટાણા ફૂલી રહ્યા છે. આ કારીગર શાક મોળવાના. જોઈ લો મિત્રો આ સાણાનો ભઠ્ઠો કર્યો છે આપણે. આની ઉપર પછી દેતવા થાય પછી આપણે આની ઉપર બાટી શેકવાની છે.
પ્યોર ગુજરાતી ભાલની પ્રખ્યાત બાટી બનવાની છે આજ. મિત્રો, આ રીતે રખિયાની અંદર બાટી ભરવામાં આવે છે અને એની ઉપર પછી આ દેતવાને ભાંગીને ઉપર ચડાવવામાં આવે છે, જેથી કરીને ઉપરની સાઈડ બાટી તૈયાર થઈ જાય અને નીચેની સાઈડ પછી પાછી ફેરવવાની અને કલાક બે કલાક પછી, અડધી કલાક થાય. હા, જો આ કારીગર છે એ કહે છે અડધી કલાક પછી ફેરવવાની પાછી. કુલ મળાવીને આપણે 40 બાટી કરી છે. 40 જ છે, 40 બાટી કરી છે. 10 જણા છીએ ખાવાના.
એટલે એમાં નથી જ.
ફટ્ટા પાડી દેવાના.
પટ્ટા પાડી દઈશું. હાલ, આ ભઠ્ઠો પૂરો થઈ જાય પછી બીજો ભઠ્ઠો કરવાનો. જો સાણા ભાઈ જેલા પડ્યા,
એ ભઠ્ઠો હું કરીશ તો
એ ભઠ્ઠો આર્યો ભાઈ કરશે, હું નહીં તું. મિત્રો, આ બધું મોળી નાખ્યું છે. આમાં મરસા કાઢ્યા, ટમેટા બાકી છે, આ ડુંગળી, આ રીંગણા, પછી આ વટાણા, અને આ જો આપણા સુનીલભાઈ વઘાર કરે છે શાકનું.
ડુંગળી લાવો, ડુંગળી.
અરે ડુંગળી આપો. અરે હું તો આપી દે, કોક આપે કે ન આપે હું આપી દે. ના સાહેબ,
હવે મારી ચેનલ ને પણ સબસ્ક્રાઇબ કરી દેજો, સુનિલ એડિટ 001.
હા જો આનું, હા સુનીલ એડિટ નીચે ડિસ્ક્રિપ્શનમાં મેન્શન કરી દઈશ.
હેમર ભાદાને 1204. વાહ ભાઈ વાહ, 1000 સબસ્ક્રાઇબર પૂરા થાય ને એટલે ગામ ધુમાડો બેન રાખવાનો છે.
હા મિસ્ટર એજે ઓળખ. અને આ છે સુપુ, આપણા કેમેરામેન અને ફ્રી ફાયરના રાઇટ સ્ટાર. ઓળખતા થઈશું. આની આઈડી તો મેન્શન કરીશ. એટલે આપણે આ યુટ્યુબમાં, તું યુટ્યુબમાં છો હે, તો પેલા એની ચેનલ તો બનાવી.
હું તને સબસ્ક્રાઇબ કરશે.
અમારે રામદેવ સાઉન્ડ હેબતપુર એક ચેનલ છે.
હા ભાઈ એમ કે
હા,
એટલે આને યાર કોણ ગોળી ઉતારતો હોય, બ્લોગ ઉતારી પિક્ચર નથી ઉતારતા.
એટલે કોણ મોઢા ઉપર બોલતો
અને પિક્ચર જોઈ લો, આપણે સુનિલભાઈ વઘાર કરે છે. રહી નાખી જીરું, રહી જીરું નાખી દીધું છે.
ધાણા રે, ધાણા રે.
હા ડીશું છે તમતાર આપણે.
ડુંગળી હે ને
જાને લા, અરે પાણી ચાલુ થઈ ગયું.
હા જાને જયદીપ આપણે
હમણાં પીવાનું નહીં જરૂર.
બહાર કરી નાખાય.
કોનો ફોન આ છે ને બધા ડેડ જ પડ્યા.
અરે લેલા રાય બળી જશે.
હા હા ચાલુ છે.
અરે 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 ભાઈ ગઈ થાય ખાવા.
હાલો હાલો ભાઈ,
ના નહીં નહીં સામે
હાલો હાલો તમે. હા આપણે બીજા કારીગર આવી ગયા છે પ્રેશર શાકના.
થોડાક મોડા પીડ્યા છે.
થોડા મોડા પડ્યા પણ આવી ગયા.
ગમતું ગમતું
સારા ડોયો મોટો થઈને રખડાય.
દાદા કેમ ગયા મંદિર વાળા?
કોને ખબર ક્યાં ગયો, ઘરે ગયા છે.
નહીં છોટે એવો બતા
કાલ તો હતા મંદિર વાળા.
હટા
હા,
હા તો થઈ ગયા છે.
કોને ખબર આવે તો ઓલ કને રૂમાલ ઉપર હોય.
હા, કોઈ કોઈ સબસ્ક્રાઇબ કરો. બરોબર છે આકાશ, એને મોઢું જ નથી આવતું.
મોટો લઈ લો.
એટલે ઓલા આપણે લાકડું ફેરવ્યો
એક શાકમાં ત્રણ ત્રણ કારીગર મઠે.
આ જો બાટેન કારીગર આવી ગયો અજીતભાઈ.
તો મિત્રો આપણા ખાસ મહેમાન પણ આવી ગયા છે. આ જોઈ લો, એક આ ભાઈ આપણા મામાના છોકરા અને આ આપણો મોટો ભાઈ, મોટો ભાઈ દેખાય છે યોગેશભાઈ, યોગેશભાઈ
અમે ફોન દેવા ગયા તો મેડમ આયા ગયા હતા. યોગેશભાઈ, યોગેશભાઈ.
કેમ છો બધા મજામાં?
અને આ તુષારભાઈ
અમાર કાકાને દેખાડો, અમાર કાકાને, મોટા કાકાને.
અને આ આપણા ભાઈ બહેન ખાસ મહેમાન, હા બાવરજીના ભાઈ.
આ બાઉન્સર છે.
આ કાકા નો લાગે.
એને વાર છે લીલત, એને લીલત માણાવાની.
ફાઇનલી મિત્રો આપણી બાટી તૈયાર થઈ ગઈ છે.
અજ્યા કાશી જોજે, કાશી નથી ને, નકર હવે હવારમાં
હવે જો આજે ભાઈ આપણે બાટી કાઢે છે, ધીમે ધીમે કાઢશે એટલે એક પડી આજે ખોવાઈ ન જાય.
બઠો જામી જાય.
વીડિયા સડાયા Instagram માં.
એવાનું
અરે યુટ્યુબ ના બને છે.
આખું પિક્ચર જ બની ગયું મને એવું લાગે.
આ આખું સાઉથ નું પિક્ચર બનાવી નાખ્યું મેં. બાટી કાઢવાની પાકો કારીગર,
એટલે આંચા પાઈ ને
પાકો
પાકો કારીગર હો.
રે તાર પાકા કારીગરને મારે મેં લેવા દે.
લઈ લે લઈ લે, આવા કારીગરો ક્યારેક જ મળે. હા તો શંકરભાઈ આપણે સાણિયામાં સાફ
અરે આ વિદેશ જાય ભોળે કરે
આ જ છે પાકો કારીગર.
કરશે.
હજી ના આજે વિદેશની બાટી ખાવા આવ્યો હોય એ જવું કરે બે ભાઈ વાર.
જો આ પાકો કારીગર છે, પાકામાં પાકો.
ઓલાને હાલે આકાશ ફોટો બનાવવા કીધું ને એ લખ્યા પેલા નાખો.
આયા આયા દેખડી લે. જો શંકરભાઈ આપણે કેવી રીતના સાફ કરે છે.
હાલે કાંઈ
લે લે
નહીં શંકરભાઈ વાલે જોઈ લો,
ના તું આવી જા.
તો બાટી ભાઈ જવાનું લાગે.
પાકા કારીગર આવી ગયા, જોઈ લો તમે.
એટલે હું પેલા છે ને ધીમે ધીમે હાકો, એટલે બાટી હારે રખ્યા બહુ સોટી ન જાય.
પછી શું થાય?
એંગલ તો ઉપર લેવું પડે.
પછી ફૂલ ગાડી હાલે ધીમે ધીમે, આમ ગેર બદલાતા જાય ને એમ હાલે.
જોઈ લો આ બાટી, એટલે હવે જોઈ લો ગરમ
એટલે સાફ કરેલી દેખાય ને.
જોઈ લો બાટીના કારીગર એમ,
છે, ગરમ લગા. હાલો જોઈ કાઢી અહીંયા દેખાડ નથી.
જોઈ લો બાટીના કારીગર, એકદમ ચોખ્ખી બાટી.
તો જોઈ લો સાફ થઈ ગઈ. ઓલી કાળી જોવો ને આ સાફ જોવો.
અચ્છા,
પ્યોર ભાલની બાટી.
ખાવી હોય તો કોન્ટેક્ટ ઉપર નંબર આપ્યો છે.
પધારો અમારા બ્લોગમાં. બાબા સીતારામની ઓલી દીધી. જોઈ લો આ ભાલની બાટી.
હાલો ગાય, જોવો તે બાટી આ તૈયાર થઈ રહી છે. જોવો આ કઈ રીતે સાફ કરે છે, જોજો તમે, બન્યા રહેજો કન્ટિન્યુ બ્લોકમાં, ચાલુ રહેજો, જોતા રહેજો. આ ભઠ્ઠો છે, ભઠ્ઠો આ રખિયામાં કરવાની, આ સાણા બાણા ઓલા કરીને.
ઈ આખી પ્રોસેસ દેખાય.
બફેલો ના પોલો.
પેલો ને ગાય કહી દે તો હું વાંધો તને, ગાય ભેંસ ના પૂતળા મૂકી.
આ હરખું હા હાલે.
એટલે ઓલું ચાલુ.
જોઈ લો મિત્રો, બાટી તૈયાર થઈ ગઈ છે. આપણે આખી કચરો હું તગારું છે, તગારું ભરાઈ ગઈ. હાલો જોઈ લો મિત્રો, શાક થઈ ગયું છે તૈયાર. હવે નાખે છે ધાણા.
धनिया डाल देंगे हमारा धनिया। ये देखो ખાઈ ગયા બધા, વાટ લાગે છે.
હા
ये देखो हमारा धनिया।
પછી એમને મંગાવવો પડે મને.
આ લગભગ સાઉથ નું મૂવી બનાવીને રહી છે. જોઈ લો મિત્રો, આપણી પંગત પડી ગઈ. તો હેલો મિત્રો, જમી
આ હું
એ બિયર જ છે.
બીમીને સોડા પીવી છે, આરામ કરવી છે.
મને એ કરી દે ને.
બે બે એમ નો થાય, પતી ગયું.
આજનો બ્લોગ
હે.
આજનો બ્લોગ અહીંયા પૂરો કરી છે અને જે કઈ ભૂલ ચૂક હોય માફ કરી
હા જો.
બધા માફ કરજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો.
હા.